Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
રાધનપુર તાલુકા પંચાયત રાધનપુર તાલુકાના સર્વ ગામોના સરપંચોએ આજે એક વિશેષ મિટિંગમાં ઉપસ્થિતિ જોવા મળી, જેનો મુખ્ય ઉદ્દેશ્ય સરપંચ સંગઠનની એકતા મજબૂત બનાવવાની અને ગ્રામ્ય વિકાસને નવી દિશા આપવાનો જાણવા મળ્યો. મિટિંગમાં રાધનપુર તાલુકાના વિવિધ ગામોના સરપંચોએ મોટી સંખ્યામાં હાજરી આપી. મિટિંગ દરમિયાન એકબીજાની સમસ્યાઓ સમજીને તંત્ર સામે સંયુક્ત રીતે અવાજ ઉઠાવવાનો સંકલ્પ લેવાયો. ઉપરાંત વિકાસના કામો સમયસર પૂર્ણ થાય અને ગામોના પ્રશ્નોનું ઠરાવક નિર્ણય લેવાય એ માટે સંગઠનના મજબૂત દરજ્જાની જરૂરિયાત અનુભવાઈ. સંપૂર્ણ બેઠકમાં ભાવનાત્મક એકતા અને સહયોગનો માહોલ જોવા મળ્યો. સ્થાનિક તંત્ર સામે સુસંગત સંબંધ રાખીને સરપંચો દ્વારા પોતાના ગામડાને વિકાસના પથ પર આગળ વધારવા સંકલિત ભાવનાઓ વ્યક્ત કરવામાં આવી. અંતે સરપંચોએ સંગઠનને વધુ મજબૂત અને સક્રિય બનાવવાનો નિર્ણય લીધો અને આગામી સમયમાં નિયમિત રીતે બેઠકો યોજીને માહિતી અને યોજના માટે સુદૃઢ માળખું ઊભું કરશે એવું જાહેર કરવામાં આવ્યું.
છે અહીંયા તમામ ગામના સરપંચશ્રીઓ ભેગા થવાનું કારણ એક જ છે કે સરપંચ શ્રીઓના ગામની ગ્રામ પંચાયતની અંદર એમને પૂરતી ગ્રાન્ટ આપવામાં આવે, ન્યાય મળે. તાલુકો, જિલ્લો, ધારાસભ્ય અને સંસદ જે પણ ગમે ત્યારે આયોજન કરે ત્યારે સરપંચોને બોલાવે અને એમ- એમનું આયોજન કરવામાં આવે, તાકી જે જે ગામની અંદર સરપંચોને જે જે ગ્રાન્ટ જાય છે એની ખબર પણ પડે કે કેટલા કયા કયા ગામની અંદર કેટલી ગ્રાન્ટ આપવામાં આવી. અમને આજ આ જે ભેગા થયેલા સરપંચો છે એમને ન્યાય નથી મળ્યો, એના કારણે અમે અહીં ભેગા થવામાં આવ્યા છીએ. બાકી તો સરકારની નીતિ પ્રમાણે જે ચાલી રહ્યું છે એ બરાબર છે, પણ સરપંચોને ન્યાય મળવો જોઈએ એવી અમારી બધા સરપંચોની માંગ છે. જય હિન્દ, જય ભારત.
Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.